નમસ્કાર મિત્રો, આવનારી કલાકોની અંદર ગુજરાતના વાતાવરણમાં થવા જઈ રહ્યો છે એક મોટો પલટો. પવનની ઝડપ વધશે, આકાશમાં વાદળો રચાશે અને મિત્રો ઉત્તરીય પશ્ચિમના પવનો જે ઠંડા ફૂંકાઈ રહ્યા છે જેની ઝડપની સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર આકાશમાં વાદળો ઘેરાશે, ઘાટા વાદળો અને રાજ્યની અંદર અત્યારે તો મિત્રો હવામાન વિભાગે પણ માવઠું થવાની આગાહી આપી દીધી છે. ગુજરાતના ખેડૂતો જાણી લે, આવનારી અડતાલીસથી બોતેર કલાક સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો માવઠાની સંભાવના રહેશે. એટલું જ નહીં મિત્રો, વરસાદ પડવાની સંભાવનાના વચ્ચે અત્યારે ઉત્તરી ગુજરાતના માર્કેટ યાર્ડોની અંદર તો હવામાન વિભાગે પણ ભારે ચેતવણી આપી દીધી છે. ખુલ્લામાં પડેલા અનાજ, આ સાથે જ મિત્રો શિયાળુ પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે ઠંડીને લઈ પવનની ઝડપની સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં જે માવઠું થવાની આગાહી આવી રહી છે, આ તમામ અપડેટ મિત્રો આપણે આજના વિડીયોમાં મેળવીશું. તમે ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે હવામાન નિષ્ણાંતો તરફથી પણ વરસાદની આગાહીઓ આપવામાં આવી છે, જેમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી સાથે જ અત્યારે જે ઓફિશિયલી રાજ્યના કયા જિલ્લાના વિસ્તારોની અંદર કેવી વરસાદ માવઠાની સંભાવના હવામાન વિભાગે જાહેર કરી તમામ જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યોનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું વાતાવરણનું તસવીર જોઈ શકો છો, પિક્ચર, કે જેમાં બંગાળની ખાડીમાં અત્યારે જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમના કારણે મિત્રો બંગાળની ખાડીમાંથી વાદળોનું વહન અત્યારે જોઈ શકો છો. ભુવનેશ્વર, દક્ષિણી આંધ્રપ્રદેશ, ઉત્તર તમિલનાડુના ભાગોથી હૈદરાબાદ સુધીના પંથકો સુધી બંગાળની ખાડીના પ્રેશરના કારણે અત્યારે એ વિસ્તારોની અંદર વાતાવરણી પલટો, વાદળિયું વાતાવરણ અને અત્યારે ઉત્તરી ભારત ઉપરથી મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે ઉત્તરી ભારતના ભાગોમાં ભારે હિમવર્ષા, સિવિયર કોલ્ડ વેવ, હિમાચલ પ્રદેશના વિસ્તારોમાં તો માઇનસ ડિગ્રીમાં તાપમાન જતું રહ્યું છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત ઉપર પણ આવનારી કલાકોની અંદર રાજસ્થાનના ભાગો ઉપર વરસાદી સિસ્ટમ ઊભી થવાના કારણે મિત્રો જોવા મળશે માવઠું ઉત્તર ગુજરાતના ભાગોમાં.
જેમાં એટલું જ નહીં, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. કયા જિલ્લામાં માવઠાની સંભાવના છે એ આપણે જાણીએ. પહેલાં તો કયા રાજ્યની અંદર વરસાદને લઈને કેવી ગતિવિધિ જોવા મળી છે તો તમે જોઈ શકો છો, બંગાળાની ખાડીમાં જોવા મળી રહેલી સિસ્ટમના કારણે આંધ્રપ્રદેશના છૂટાછવાયા અને જોઈ શકો છો એ ભાગોની અંદર હળવા વરસાદ પડેલા જોવા મળી રહ્યા છે. તો ઉત્તરી ભારત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પંજાબ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, આ ઉત્તરાખંડના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ હળવી જોવા મળી રહી છે અને હવે પછી રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત ઉત્તર પ્રદેશના પણ છૂટાછવાયા વિસ્તારોમાં માવઠારૂપી વરસાદ જોવા મળ્યા છે. ત્યારે અત્યારે જોઈ શકો છો કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો વરસાદ, ઠંડી અને જોઈ શકો છો બરફ વરસાદ સાથેની જે આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં ઉત્તરી ભારતના ભાગોમાં ફોગ એટલે કે મિત્રો ધુમ્મસની સાથે કડકડતી ઠંડીની સાથે હિમાચલ પ્રદેશના વિસ્તારોમાં સિવિયર કોલ્ડ વેવની આગાહી. તો બીજી તરફ બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો જેમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુના ભાગોની અંદર જોઈ શકો છો ભારે વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે અત્યારે જાહેર કરી છે. પરંતુ મિત્રો ચોવીસ કલાક પછી એટલે કે છવ્વીસમી તારીખના દિવસે આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આઈએમડી તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો આવતીકાલના મેપની અંદરને ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની આગાહી આઈએમડીએ જાહેર કરી છે. માત્ર ગુજરાત જ નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોથી લઈને જોઈ શકો છો દક્ષિણી ભારતના તમિલનાડુના ભાગોમાં પણ વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગે જાહેર કરી છે. અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, અત્યારે અમદાવાદ ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત રાજ્યના કયા જિલ્લાની અંદર માવઠાની સંભાવના રહેશે જેનો તમે જોઈ શકો છો મેપ જાહેર કરવામાં આવ્યો છે. એ જાણીએ પહેલાં આપણે મિત્રો અત્યારે મોડલના આધારે જાણી લઈએ કે કઈ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળોનું વહન રાજ્યના કયા ભાગો ઉપર વધુ અસર કરશે. તો જેની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે આવનારી કલાકોની અંદર અત્યારે તો હજુ રાજ્યની અંદર સૌરાષ્ટ્ર સહિતના ભાગોની અંદર ચોખ્ખું શુષ્ક વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ પૂર્વ ગુજરાતના, મધ્યપ્રદેશ અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં આવનારી કલાકોની અંદર વાદળાઓ આવવાની શરૂઆત થઈ જશે. અને મિત્રો રાત્રિથી લઈ છવ્વીસ તારીખ દરમિયાન વાદળોનું વહન ગુજરાત ઉપર વધશે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મિત્રો તાપમાનની અંદર બેથી ચાર ડિગ્રીનો વધારો જોવા મળી શકે, કારણ કે ગુજરાત ઉપર ભેજનું વાતાવરણ બની શકે છે અને વાદળા બંધાવાની સાથે જ તમે જોઈ શકો છો મિત્રો છવ્વીસ તારીખે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વાદળાઓ આવવાની સાથે જ છવ્વીસ તારીખની રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાત અને લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં વાદળોના ઘાટા આવવાના કારણે જોઈ શકો છો માવઠાની શરૂઆત આ વિસ્તારોમાં થઈ શકે. જેમાં તમે જોઈ શકો છો મહીસાગર, અરવલ્લી, ગોધરા, દાહોદના વિસ્તારોથી મધ્ય ગુજરાત સુધીના અમદાવાદ, વડોદરાથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં વાદળિયા વાતાવરણથી લઈ છવ્વીસ તારીખે જોઈ શકો છો રાજસ્થાન ઉપર આ જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો આ ભાગોમાં બનશે અને જેની અસર ઉત્તર ગુજરાતના જિલ્લાઓના ખેડૂતો ખાસ સાવચેત રહે, કારણ કે છવ્વીસ તારીખની રાત્રિથી સત્યાવીસ તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર અમુક ભાગોમાં ભારે તીવ્ર માવઠું થઈ શકે. તમે જોઈ શકો છો મિત્રો સત્યાવીસમી ડિસેમ્બર દરમિયાન ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માલપુર, બાયડથી લઈને અરવલ્લી, મહીસાગરથી મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોથી બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સુધીના વિસ્તારોમાં આ માવઠાની તીવ્ર અસર જોવા મળી શકે. ખેડૂતો માર્કેટ યાર્ડોની અંદર ખાસ સાવચેતી રાખે, કારણ કે આ માવઠું ઉત્તર ગુજરાતને વધુ અસર કરશે તો દક્ષિણ ગુજરાતના પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના ડાંગ, તાપી, નર્મદાથી લઈ છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ સુધીના ભાગોમાં માવઠાની અસર મિત્રો સારી એવી જોવા મળી શકે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર આ માવઠાની કોઈ વધારે ભીતિ નથી, પરંતુ તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ઘાટા વાદળો રચાશે. કચ્છની અંદર પણ વધારે કોઈ માવઠાની શક્યતા નથી, પરંતુ ઉત્તર ગુજરાત લાગુના કચ્છના ભાગોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા સામાન્ય ઝાપટા રૂપે માવઠું થઈ શકે. બાકી સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર જોકે મિત્રો વાતાવરણમાં પલટો તો સમગ્ર ગુજરાતના વાતાવરણમાં આવશે, જેમાં વધુ વરસાદ અને માવઠાની શક્યતા ઉત્તર ગુજરાત લાગુના પૂર્વ અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં જોવા મળવાની છે. અને તમે જોઈ શકો છો જેમાં ગુજરાત હવામાન વિભાગે છવ્વીસ ડિસેમ્બરનો ગુજરાતનો જે આગાહીને લઈ અહીં મેપ જાહેર કર્યો છે, જેમાં જોઈ શકો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી અને મિત્રો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આટલા જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી મિત્રો ઓફિશિયલી હવામાન કેન્દ્ર તરફથી કરવામાં આવી છે. સત્યાવીસ તારીખનો પણ તમે આગાહીનો મેપ જોઈ શકો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈ વડોદરા, આ સાથે પંચમહાલથી સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોની અંદર વાતાવરણમાં પલટાની સાથે આ માવઠાની ગતિવિધિ જોવા મળે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની શક્યતા બતાવી છે. ત્યારે મિત્રો હવે આપણે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી ઉપર ફટાફટ નજર કરીએ.
તો મિત્રો, આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર છવ્વીસથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ગતિના પવન સાથે અનેક જિલ્લામાં હળવા વરસાદની સંભાવના રહેશે. રાજ્યની અંદર મિત્રો ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનોની સાથે અમુક વિસ્તારોમાં માવઠું થાય, પવનની ઝડપ વધશે. અને મિત્રો, અંબાલાલ પટેલે જે આગાહી કરી છે આપને જણાવી દઈએ તો એમણે કહ્યું કે સત્યાવીસ ડિસેમ્બર સુધી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જુદા જુદા ભાગોમાં માવઠું થશે. જાન્યુઆરીના શરૂઆતના દિવસો સુધી આ પલટો જોવા મળશે. અને મિત્રો, તેમણે ઉત્તરાયણ પછી પણ એટલે કે ચૌદ જાન્યુઆરી પછી પણ અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યના વાતાવરણમાં ફેરફારો આવે, માવઠા થવાની શક્યતા અને સંભાવના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થાય તેવી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ પણ રાજ્યની અંદર મિત્રો ભેજ, પવન, ઠંડીને લઈ આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર એકત્રીસ ડિસેમ્બર સુધી ઠંડી યથાવત રહેશે, જેમાં છવ્વીસથી લઈ અઠ્યાવીસ ડિસેમ્બરની વચ્ચે વરસાદ માવઠાની સંભાવના. તીવ્ર માવઠું ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ પૂર્વ ગુજરાતના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આગાહી કરી છે. અને મિત્રો, આપને જણાવી દઈએ તો તેમણે જાન્યુઆરી મહિનાની અંદર ઠંડીના રેકોર્ડ તૂટે તેવી ગાત્રો થીજવતી ઠંડી એકથી પંદર તારીખની વચ્ચે નોંધાય તેવી આગાહી પરેશ ગોસ્વામી તરફથી કરવામાં.